નમસ્કાર, gk with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે grammy award 2024ના most IMP MCQ જોઈશું. આપણા ભારતીયોને પણ grammy award આ વર્ષે મળેલો છે, તો કયા કયા ભારતીયોને મળેલો છે તેની ડિટેલ અને grammy award વિશે પણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવશું. આવનાર પરીક્ષા માટે ખૂબ જ અગત્યના આ એમસીક્યુ રહેશે. જોઈએ, grammy award કયા ક્ષેત્રનો શ્રેષ્ઠ પુરસ્કાર છે? કયા ક્ષેત્રે grammy award છે તે આપવામાં આવે છે? એ રમત, બી કલા, સી સંગીત, ડી શાંતિ. જેને પણ જવાબ આવડતા હોય કમેન્ટ બોક્સમાં જણાવતા જજો. આનો સાચો જવાબ આવશે સંગીત. સંગીત ક્ષેત્રનો ઓસ્કાર એટલે grammy award. સંગીતનો સૌથી ઊંચો આ એવોર્ડ છે grammy award. Grammy award કયા દેશના સંગીત ક્ષેત્રનો શ્રેષ્ઠ પુરસ્કાર છે? કયા દેશ દ્વારા આપવામાં આવે છે? America, B Germany, C India, D England. શું જવાબ આવશે? સાચો જવાબ થશે અહીં option A America. Grammy award એ અમેરિકાની રેકોર્ડિંગ એકેડેમી દ્વારા સંગીત ઉદ્યોગમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓને માન્યતા આપવા માટે આપવામાં આવતો પુરસ્કાર છે, એ પણ યાદ રાખજો. પ્રથમ વખત grammy award ક્યારે આપવામાં આવ્યા હતા? એ 4 મે 1959, બી 9 જૂન 1967, સી 3 એપ્રિલ 1987 કે ડી 7 માર્ચ 1959. શું જવાબ આવશે? સાચો જવાબ છે અહીં ઓપ્શન એ 4 મે 1959ના રોજ પ્રથમ વખત grammy award છે તે આપવામાં આવ્યા હતા. પ્રથમ એવોર્ડ સમારોહ 4 મે 1959ના રોજ બે સ્થળોએ એકસાથે યોજાયો હતો, બેવરલી હિલ્સ કેલિફોર્નિયામાં અને ન્યૂયોર્ક સિટીમાં. પૂછવામાં આવે પ્રથમ grammy award ક્યાં યોજવામાં આવ્યો હતો, તો બંને તમારે યાદ રાખવું. grammy award કોના દ્વારા અપાય છે? A Recording Academy, B Toronto Film Academy, C United Nations, D એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે option A Recording Academy America દ્વારા આપવામાં આવે છે. અહીં તમે ફોટોમાં પણ જોઈ શકો Recording Academy Grammy award. Grammy award મૂળ રૂપે કયા નામથી ઓળખાય છે? એ ગ્રામોફોન પુરસ્કાર, બી નોબેલ પુરસ્કાર, સી ઓસ્કાર એવોર્ડ, ડી એબેલ પુરસ્કાર. શું જવાબ આવશે? સાચો જવાબ છે એ ગ્રામોફોન પુરસ્કાર. આ જે વસ્તુ છે આને શું કહેવાય? ગ્રામોફોન કહેવાય.
2024માં ગ્રેમી એવોર્ડની કઈ આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું? એ 65, બી 64, સી 66 કે ડી 63? કેટલામી આવૃત્તિ હતી? સાચો જવાબ આવશે ઓપ્શન સી, 66મી આવૃત્તિ હતી. અહીં તમે જોઈ શકો, 66th Grammy award 2024. Grammy award જીતનાર પ્રથમ ભારતીય કોણ હતા? એ અનુષ્કા શંકર 2000માં, બી જુબિન મહેતા 1978, સી રવિશંકર 1968 કે ડી ઝાકીર હુસેન 1988? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી પંડિત રવિશંકર. ઈસવીસન 1968માં તેઓને grammy એવોર્ડ મળ્યો હતો, કે એવા પ્રથમ ભારતીય છે કે જે grammy એવોર્ડ જીત્યા હોય. આ છે પંડિત રવિશંકર, first Grammy Award winner from India. Ricky જેકને Best New Age Album Winds of the World માટે કયા વર્ષે grammy એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? એ 2015, બી 2013, સી 2014 કે ડી 2012? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન એ 2015. અહીં તમે જોઈ શકો, 2015માં પણ તેઓએ એવોર્ડ જીતેલો છે અને 2022માં પણ જીતેલો છે. ટોટલ ત્રણ grammy એવોર્ડ રિકી જેકે જીતેલા છે. 2022માં શ્રેષ્ઠ children music album A Colourful World માટે grammy એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો? અ કલરફુલ વર્લ્ડ માટે એ રવિશંકર, બી ઝાકીર હુસેન, સી જુબિન મહેતા કે ડી ફાલ્ગુની શાહ? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી ફાલ્ગુની શાહ. આ છે ફાલ્ગુની શાહ. અહીં તમે grammy એવોર્ડ પણ જોઈ શકો છો. આગળ જોઈએ. એ આર રહેમાને સ્લમડોગ મિલોનિયર માટે કેટલા grammy એવોર્ડ જીત્યા છે? તો સ્લમડોગ મિલેનિયર આ મૂવી હતું, અનિલ કપૂર પણ તેમાં હતા અને તેના માટે એ આર રહેમાનને કેટલા grammy એવોર્ડ મળેલા છે? 2, 4, 3 કે 5? શું જવાબ આવશે? ABCD. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, 2 grammy એવોર્ડ મળેલા છે. ગ્રેમી એવોર્ડમાં લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડ જીતનાર એકમાત્ર ભારતીય કોણ છે? લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડ grammy એવોર્ડની અંદર જીત્યો હોય તેવા કોણ છે? એ આર રહેમાન, બી ઝાકીર હુસેન, સી જુબિન મહેતા કે ડી પંડિત રવિશંકર? સાચો જવાબ આવશે ઓપ્શન ડી પંડિત રવિશંકર.
66માં grammy award 2024માં કેટલા ભારતીયોએ એવોર્ડ જીત્યા છે? એ 2, બી 4, સી 3 કે ડી 5? એબીસીડી થોડું ટાઈપિંગ મિસ્ટેક છે. શું જવાબ આવશે? ટોટલ 5 ભારતીયોએ જીતેલ છે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. જેની અંદર આ છે રાકેશ ચોરસિયા વાંસળીવાદક, પછી ગાયક શંકર મહાદેવન, પછી ગણેશ રાજગોપાલન, ઝાકીર હુસેન અને વી સેલ્વા ગણેશ. તો આ પાંચે પાંચ નામ પણ યાદ રાખજો અને આ મોસ્ટ આઈએમપી રહેશે, કેમ કે 2024માં આ લોકોએ એવોર્ડ જીતેલો છે. 66માં grammy award 2024માં ઉત્કૃષ્ટ વાંસળી વગાડવા માટે કોણે એવોર્ડ જીત્યો છે? A Falguni Shah, B Zubin Mehta, C Rakesh Chaurasia, D Zakir Hussain. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી રાકેશ ચોરસિયા. અહીં તમે જોઈ શકો ફોટોમાં પણ. grammy એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? પ્રથમ ભારતીય મહિલા A Falguni Shah, B Shreya Ghoshal, C Tanvi Shah કે ડી લતા મંગેશકર. શું જવાબ આવશે? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી તન્વી શાહ. આ છે તન્વી શાહ, તમે ફોટોમાં પણ જોઈ શકો. ફર્સ્ટ એવી મહિલા છે, ભારતીય મહિલા કે જે grammy એવોર્ડ જીતી હોય. 66માં grammy એવોર્ડ 2024માં બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ કોણે જીત્યો છે? The moment, શક્તિ, ભક્તિ, મહિલા સન્માન કે RRR? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે અહીં option A this moment Shakti. અહીં તમે જોઈ શકો શક્તિ, this moment શક્તિ. તો તેઓને બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમ નો એવોર્ડ છે તે મળ્યો છે. તબલાવાદક ઝાકીર હુસેન, ગાયક શંકર મહાદેવન, વાયોલિન વાદક ગણેશ રાજગોપાલન અને પર્ક્યુશનિસ્ટ વી સેલ્વ ગણેશનો સમાવેશ કરતું ફ્યુઝન મ્યુઝિક જૂથને this moment માટે શ્રેષ્ઠ વૈશ્વિક સંગીત આલ્બમ કેટેગરીમાં 2024નો grammy એવોર્ડ મળ્યો છે. તો એ ખાસ યાદ રાખજો અને બધાના ઇન્સ્ટ્રુમેન્ટ પણ યાદ રાખવા. ઝાકીર હુસેન શેની સાથે સંકળાયેલા છે? તો તબલાવાદક છે. શંકર મહાદેવન શું છે? ગાયક છે. ગણેશ રાજગોપાલન શેની સાથે સંકળાયેલા છે? તો વાયોલિન વાદક. અને વી સેલ્વ ગણેશન કયા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જોડાયેલા છે? તો પર્ક્યુશનિસ્ટ છે. અને આલ્બમનું ખાસ નામ યાદ રાખજો, this moment માટે તેઓને મળ્યો છે, તે શક્તિ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. રાકેશ ચોરસિયા વાંસળીવાદક છે અને તેઓએ 2 એવોર્ડ જીત્યા છે, તો એ પણ ખાસ યાદ રાખજો.
હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો આ પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો. પ્રશ્ન નંબર 1 છે, grammy એવોર્ડ કયા ક્ષેત્રનો શ્રેષ્ઠ પુરસ્કાર છે? બીજો, grammy એવોર્ડ કોના દ્વારા અપાય છે? 3, 2024માં કયા કયા ભારતીયોએ grammy એવોર્ડ જીત્યા છે? અને 4, grammy એવોર્ડ મૂળ રૂપે કયા નામથી ઓળખાય છે? ચારે ચારના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા યુટ્યુબમાં જઈ અને gkwitham ચેનલની મુલાકાત લઈ શકો છો. Thanks for watching my video.